કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઝુગ્ગી બસ્તી પ્રમુખ સંમેલનમાં દિલ્હીની ઝુગ્ગી બસ્તી પ્રમુખો સાથે મુલાકાત લીધી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાજેતરમાં દિલ્હી ખાતે આયોજિત ઝુગ્ગી બસ્તી પ્રમુખ સંમેલનમાં ભાગ લીધો અને ઝુગ્ગી બસ્તી સમુદાયના નેતાઓ સાથે ઉપસ્થિત રહ્યા. આ અવસરે અમિત શાહે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગરીબો માટે કરાયેલા મહત્વપૂર્ણ પ્રયાસો પર પ્રકાશ પાડ્યો. તેમણે કહ્યું કે સરકારે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ગરીબોને પોતાના ઘર આપ્યા છે, જે સરકારની પ્રવર્તમાન કલ્યાણ યોજનાઓ માટે એક વિશાળ સિદ્ધિ છે. ગરીબો માટે કલ્યાણની કોશિશો. આ ઘટના દરમિયાન અમિત શાહે સમાજના પછાત વર્ગો, ખાસ કરીને ગરીબો માટે સરકારના પ્રયાસો પર ભાર મૂક્યો. તેમણે ખાસ કરીને ગરીબોને ઘર આપવાના ઉદ્દેશ પર ટીપી દીધો અને જણાવ્યું કે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ગરીબોને તેમના પોતાના ઘરો આપવામાં આવ્યા છે, જે સરકાર માટે એક મોટું પગલું છે. અમિત શાહે કહ્યું કે બીજેપી સરકાર સતત ગરીબો માટે કાર્ય કરી રહી છે અને આવનાર સમયમાં પણ આ કાર્ય ચાલુ રાખશે. ભવિષ્ય માટે બીજેપીની દ્રષ્ટિ હોવાનું પણ તેઓએ જણાવ્યું. અમિત શાહે બીજેપીની ભવિષ્ય માટેની વ્યાપક દ્રષ્ટિ પર પણ ચર્ચા કરી, જેમાં ગરીબોની જિંદગીમાં સુધારો લાવવાનો અને તેમને વધુ સારી તક પ્રદાન કરવાનો પ્રયાસ સામેલ છે. તેમણે કહ્યું કે સરકાર આર્થિક રીતે પછાત વર્ગોના જીવન સ્તર સુધારવામાં અને તેમને આવશ્યક સેવાઓ જેમ કે આવાસ, આરોગ્ય અને શિક્ષણ ઉપલબ્ધ કરાવવામાં મહત્વપૂર્ણ કામ કરી રહી છે. સામાજિક ન્યાય તરફનું એક પગલું હોય તે અનુરૂપે આ સંમેલન એ સામાજિક ન્યાય અને સમાવેશી વિકાસ માટે એક સ્મરણ ચિહ્ન તરીકે કામ કર્યું. અમિત શાહના નિવેદનોએ દર્શાવે છે કે કેવી રીતે સરકાર ઝુગ્ગી નિવાસીઓને મૌલિક સુવિધાઓ પ્રદાન કરવામાં સફળ રહી છે, જેથી તેઓ દયામય જીવન જીવતા ગરીબીમાંથી ઊભા રહી શકે. સરકારના આ પ્રયાસો સાથે બીજેપી સમાજના સૌથી પછાત વર્ગોને લાભ આપવા માટે સંકલ્પબદ્ધ છે. આ રીતે અમિત શાહના ઝુગ્ગી બસ્તી પ્રમુખ સંમેલનમાં આપેલા સંદેશાઓએ બીજેપીની ગરીબો અને પછાત વર્ગો માટેના કલ્યાણને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાને પુષ્ટિ આપી.
आप पार्टी वालों, आप तो आपदा बने हो दिल्ली के लिए, दिल्ली की जनता के लिए, मगर एक केजरीवाल जी आप पार्टी के लिए आपदा बन गए हैं, क्योंकि जहां जहां केजरीवाल जाते हैं, जहां जहां सिसोदिया जाते हैं, दिल्ली वालों को शराब की बोतल दिखाई पड़ती है। भाइयों बहनों, शराब की बोतल।